નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં ચોમાસા દરમિયાન રખડતા ઢોરોના ત્રાસની સમસ્યાથી છુટકારો મળી રહે તે માટે સ્થાનિક વિસ્તારના રહીશો અને ખેડૂતોએ ધારાસભ્ય રમણભાઈ પાટકરને રજૂઆત કરી હતી. ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલ બેઠકમાં ખેડૂતોએ સમસ્યાનો તાકીદે ઉકેલ લાવવા માંગ કરી હતી.
અમારા ખેડૂતોની મોટા મોટી સમસ્યા એ છે કે અહીંયા ઢોરો જે છે એ માલિકી ઢોરો રસ્તા પર છોડી દેવામાં આવે છે, ખુલ્લા છોડી દેવામાં આવે છે અને પરિણામે ઉમરગામ તાલુકાના સાત હજાર જેટલા ખેડૂતો છે એ પોતે કુદરતી ખેતી જે કરતા હતા, ડાંગર, તુવેર કે અન્ય શાકભાજી, એ આજે કરતા નથી. એ કમ્પ્લીટલી નુકસાન થવાના કારણે એ કંટાળી ગયો છે અને એટલા માટે આજે પ્રથમ અમારી બેઠક સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકાના જિલ્લાના આગેવાનો અને ખેડૂતો સાથે અમે એક પ્રથમ આ બેઠક અમે રાખી છે અને એમાં સંપૂર્ણ વિચાર કરવામાં આવ્યો.
ઉમરગામ તાલુકો સો ટકા ખેતી પર નિભનારો તાલુકો છે, પણ આજે પરિસ્થિતિ એવી છે કે રખડતા ઢોરોનો ત્રાસ એટલો વધી ગયો છે કે ઉમરગામ તાલુકામાંથી ખેતી હવે ધીરે ધીરે લુપ્ત થતી જાય છે. કારણ કે અત્યારે જ્યારે વાવણીની સમય આવ્યો છે, વાવણી રોપણી થવાની છે અને ઢોરો એટલા બધા વધી ગયા છે કે લોકોએ ડાંગર રોપવાનું જ બંધ કરી દીધું છે. હવે એની સમસ્યા નિવારણ લાવવા માટે આજે ઉમર અમે ધારાસભ્યશ્રીને ત્યાં ભેગા થયા અને ધારાસભ્યશ્રી અમને આશ્વાસન આપ્યું છે કે આને આપણે ઝુંબેશના રૂપમાં આવતા દિવસોમાં લઈએ અને કોઈપણ સંજોગમાં આપણે ઢોરોનું નિવારણ.
અમારે આહો ગામે ઢોર એટલા બધા છે કે વાત છોડો. જેનું તાર ખૂટાનું કંપાણ છે એ જ ખેતી કરી શકે, નહીં તો ખુલ્લી જમીનમાં ખેતી થતી નથી. અમે ખેતી કરીએ તો અમારું ઢોર બધું સાફ કરી જાય. હવે ડુંગર માથે ડુકરા આવે, ડુકરા બધું આ કે કીડ છે, નારિયેળના રોપા છે, નીચેથી બધો પડીને ખાઈ જાય. એટલે આ જો વસ્તુ બંધ થઈ તો એમ કે અમે જીવી શકીએ.
સરીગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં સરપંચે મુખ્ય માર્ગ ઉપર કુદરતી વહેણ સાફ કરવા માર્ગ મકાન વિભાગના અધિકારીઓનું ધ્યાન દોર્યું છે. દર વર્ષે કુદરતી વહેણમાં સફાઈના અભાવે વરસાદી પાણીનો ભરાવો થતાં બાયપાસ રોડ, સરીગામ ચાર રસ્તા તેમજ ફણસા ચાર રસ્તા વગેરે વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતો જોવા મળે છે, જેને કારણે વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોય છે. સરીગામ મુખ્ય બજારમાંથી પસાર થતા ભારે માલવાહક વાહનોને કારણે ટ્રાફિક તેમજ અકસ્માતનું જોખમ વધી જતા બાયપાસ માર્ગ પરથી ભારે માલવાહક વાહનોને ડાયવર્ટ કરવા માટેની રજૂઆતો કરાઈ છે.
ભારે માલવાહક વાહનોને સરીગામ બાયપાસ માર્ગ ઉપરથી ડાયવર્ટ કરવા ગુજરાત પોલીસ અધિનિયમ કલમ હેઠળ વલસાડ જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવશે. આ જાહેરનામા અંગે કોઈ નાગરિકને વાંધો, સૂચન અને રજૂઆતો કરવાની હોય તો અઠ્યાવીસ જૂન સાંજે છ વાગ્યા સુધી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવાની રહેશે. ઉમરગામ તાલુકામાં મેઘરાજાની પધરામણી થતાં ડાંગરની ખેતી કરતા ખેડૂતો બિયારણની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. ઓછા દરોમાં વધુ ખેતરોમાં ફેરરોપણી થઈ શકે અને વધુ પાક મેળવી શકાય એવા આશયથી ખેડૂતો હાઇબ્રિડ બિયારણ તરફ વળ્યા છે. એનઆર અગ્રવાલ રોટરી હોસ્પિટલને ગ્લોબલ ગ્રાન્ટમાંથી રૂપિયા તેત્રીસ લાખ સત્યાવીસ હજાર ત્રણસો ચાર રૂપિયાના મેડિકલ સાધનોની સહાય પ્રાપ્ત થઈ છે. Rotary District three zero six ઝીરોના governor Mihir દવેના હસ્તે સાધન સહાય આપવામાં આવી હતી. માતબર રકમની ગ્લોબલ ગ્રાન્ટ મેળવવા માટે જેલટેક પ્રાઇવેટ લિમિટેડ સરીગામ કંપનીનો નોંધપાત્ર ફાળો રહ્યો હતો. એનઆર અગ્રવાલ રોટરી હોસ્પિટલના સંચાલકોએ સંસ્થાનો આભાર માન્યો હતો. પ્રેરણારૂપ કાર્યક્રમનું સંચાલન Global Grant Primary Contact Doctor Ashish આરેકરે કર્યું હતું. વલસાડ જિલ્લાના ધરમપુરમાં ચોરોએ સૂકા મેવાની દુકાનને નિશાન બનાવી હતી, જેમાં પચીસ કિલોથી વધુ સૂકા મેવાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ધરમપુર એસટી ડેપો સામે સૂકા મેવાની દુકાનમાંથી ચોરોએ પચીસ કિલો સૂકો મેવો અને રોકડા રૂપિયા બે હજાર લઈ બિલ્લી પગે રવાના થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ધરમપુર પોલીસની ટીમે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવી ફૂટેજના આધારે મેવા ચોર તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ એલસીબીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે વાપી બલીઠા હાઈવે ઉપર વેસ્ટર્ન હોટલ પાસે ટેમ્પો રોકી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન સેલવાસથી સુરત લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો અને કેલ્શિયમ સ્ટેચરેટની ગુણીઓ મળી કુલ ઓગણીસ પોઈન્ટ બાણું લાખનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલકની ધરપકડ કરી વાપી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આગળની તપાસ હાથ ધરાઈ છે. છેલ્લા બે દિવસથી દમણના દરિયામાં મોટી ભરતીને કારણે દરિયો તોફાની મૂડમાં જોવા મળી રહ્યો છે. સુરક્ષા દિવાલને અથડાઈ ઊંચા ઉછળતા મોજાનો રોમાંચ માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. વેકેશન પૂર્ણ થયું હોવા છતાં દમણ દરિયા કિનારે પર્યટકોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી રહી છે. ઊંચા ઉછળતા મોજાનો રોમાંચ માણવા આવી પહોંચેલા પર્યટકો જોખમી અંતરે દરિયા કિનારે જોવા મળ્યા હતા. વલસાડ જિલ્લા સહિત ટ્રાઇબલ જિલ્લાઓના ડેવલપમેન્ટ માટે ટ્રાઇબલ વસ્તીના આધારે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ટ્રાઇબલ જિલ્લામાં આવેલા કેટલાક તાલુકાના ગામોમાં ટ્રાઇબલ વસ્તી ઓછી ધરાવતા તાલુકાની ગ્રાન્ટમાં કાપ મૂકવામાં આવ્યો છે. જે અંગે સરપંચોએ ડીડીઓ અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી ટ્રાઇબલની ગ્રાન્ટ ફરી શરૂ કરવા માંગ કરી છે.
વલસાડ તાલુકાના તમામ છન્નું ગામના સરપંચશ્રીઓ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ છે કે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ જે બે હજાર ત્રેવીસ અને ચોવીસની છે, એની અંદર ખૂબ મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે કે કયા કારણસર પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ કપાઈ. પંદરમું નાણાં પંચ એટલે ગામના વિકાસની દોરી નસ સમાન છે. જો પંદરમું નાણાં પંચ ના હોય તો ગામનો વિકાસ શક્ય જ નથી. તેમાં જો ગ્રાન્ટમાં કાપ મૂકવામાં આવે તો એ કોઈપણ સંજોગોમાં સરપંચોને સ્વીકાર્ય નથી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.